હવે જોઈશું સમાચાર વિસ્તારથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુરતની Sardar Vallabhbhai National Institute of Technology એસવીએનઆઈટીના વીસમાં પદવીદાન સમારોહના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહી પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓને ડિગ્રી અને મેડલ એનાયત કર્યા હતા. આ પ્રસંગે એમણે યુવાનોને પોતાની પ્રતિભા બહાર લાવી દેશની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવા અપીલ કરી હતી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુરતની Sardar Vallabhbhai National Institute of Technology એસવીએનઆઈટીના વીસમાં પદવીદાન સમારોહના અધ્યક્ષ સ્થાનેથી દીક્ષાંત પ્રવચન કરતા એન્જિનિયરિંગ અને ટેકનોલોજી શૈક્ષણિક સંસ્થાઓમાં મહિલાઓનું વધતું પ્રમાણ એ દેશની પ્રગતિ અને રાષ્ટ્ર નિર્માણ માટે શુભ સંકેત હોવાનું સ્પષ્ટપણે જણાવ્યું હતું. દેશને વિકસિત અને દીક્ષિત બનાવવામાં નારી શક્તિની ભૂમિકા અતિ મહત્વપૂર્ણ હોવાનું જણાવી રાષ્ટ્રપતિએ નવા ઉદ્યોગો અને રોજગારનું સર્જન કરવામાં ટેકનોલોજીકલ જ્ઞાન અને ટેકનિકલ સ્કિલનો વિનિયોગ કરવા યુવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિતિમાં ચૌદસો ચોત્રીસ પદવીઓમાં એકસો છવ્વીસ પીએચડી, આઠસો પાંચ બીટેક, ત્રણસો પંચાવન એમટેક, એકસો અડતાલીસ પાંચ વર્ષની ઇન્ટિગ્રેટેડ એમએમસીના વિદ્યાર્થીઓ ઉપરાંત બાવીસ વિદ્યાર્થીઓ અને છ વિદ્યાર્થીનીઓ મળી કુલ અઠ્ઠાવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. પદવી મેળવનાર કુલ ચૌદસો ચોત્રીસ વિદ્યાર્થીઓ પૈકી બસો ત્રાણું વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. તમામ ગોલ્ડ મેડાલિસ્ટને રાષ્ટ્રપતિના હસ્તે મેડલ અર્પણ કરાયા હતા.
मुझे आज सरदार वल्लभ भाई पटेल राष्ट्रीय प्रौद्योगिकी संस्थान सूरत के इस दीक्षांत समारोह में भाग लेकर अत्यंत प्रसन्नता हो रही है। मैं सभी पदक विजेताओं और उपाधि प्राप्त करने वाले विद्यार्थियों को बधाई देती हूँ। दीक्षांत समारोह का दिन हर संस्थान के लिए ऐतिहासिक होता है। ये प्रत्येक विद्यार्थियों के लिए उसके जीवन का यादगार अवसर होता है। आप सब विद्यार्थियों की सफलता के पीछे केवल आपकी कड़ी मेहनत ही नहीं है, बल्कि आपके परिवारजनों का सहयोग तथा आपके प्राध्यापकों की प्रेरणा और मार्गदर्शन भी शामिल है।
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં આયોજિત પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિએ વધુમાં જણાવ્યું કે શિક્ષણ વ્યક્તિગત કારકિર્દી માટે જ પૂરતું નથી, માનવ કલ્યાણ, રાષ્ટ્રહિતનો ભાવ પણ તેમાં રહેલો હોય છે. ત્યારે એસવીએનઆઈટીના ધ્યેય સૂત્ર વિજ્ઞાન સારથી નઃ સ્યાત ને અનુસરી નવા વિચારો, નવી ઉર્જા અને નવા આત્મવિશ્વાસ સાથે દેશના ઉત્કર્ષના સારથી બનવા અનુરોધ કર્યો હતો.
કોલેજ શિક્ષણ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે માત્ર સ્વ ઉત્કર્ષ માટે જ નહીં, લોક કલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે પણ ઉપયોગી થાય તેવો પુરુષાર્થ કરીને દેશના વિકાસમાં યોગદાન આપવા ભારપૂર્વક જણાવી રાષ્ટ્રપતિએ ઉમેર્યું કે તમારી સફળતા પાછળ માત્ર સખત પરિશ્રમ જ નહીં, પરંતુ માતા પિતાનો સહકાર, પ્રાધ્યાપકોનું માર્ગદર્શન પણ ચાલક બળ હોય છે. જેથી માતા પિતા, વતન અને માતૃ સંસ્થાની જડ સાથે જોડાયેલા રહેવાની ટકોર કરી હતી. પદવી ગ્રહણ કરનાર સૌ યુવા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભાવિ માટે શુભેચ્છાઓ પાઠવતા રાષ્ટ્રપતિએ ઉપસ્થિત સૌ મેધાવી વિદ્યાર્થીઓને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને મશીન લર્નિંગના ઉભરતા ક્ષેત્રમાં પદાર્પણ કરી એઆઈ ટેકનોલોજીને દેશના વર્તમાન અને ભાવિને વધુ ઉજ્જવળ બનાવવા કહ્યું હતું.